ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. બીજું નોરતું આજે આપણે સાંભળીએ માં બ્રહ્મચારિણીની કથા. યા દેવી સર્વભૂતેષુ મા બ્રહ્મચારિણી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. મિત્રો, તમને બધાને નવરાત્રિના બીજા દિવસની મંગલમય શુભકામના. આજે માં બ્રહ્મચારિણીનો દિવસ છે. માં બ્રહ્મચારિણીની પૂજા નવરાત્રિના બીજા દિવસે કરવામાં આવે છે. આ મા દુર્ગાનું બીજું સ્વરૂપ છે. આ માને તપસ્વીની અને બ્રહ્મચારિણીની કહેવાય છે. મા બ્રહ્મચારિણી એ ભગવાન શંકરને પતિ રૂપમાં પામવા માટે કઠોર તપ કર્યું હતું. આ તપ ત્યાગ, સંયમ અને ધૈર્યનું પ્રતીક માનવામાં આવે છે. માતા બ્રહ્મચારિણીની કથા એ લોકો માટે વરદાનરૂપી છે જેના ઘરમાં પૈસાની તંગી હોય કે પછી પૈસા આવે છે તો ટકતા નથી, જેના ઘરમાં દરરોજ કોઈને કોઈ ચિંતા, કલેશ કે બેચેની રહે છે, અને હા, જેની મહેનત તો બહુ છે પણ ભાગ્ય તેનો સાથ નથી આપતું. આવા બધા ભક્ત જો મા બ્રહ્મચારિણીની સાચા હૃદયથી કથા સાંભળે અને યાદ કરે, વ્રત કરે, કથાને શ્રદ્ધા ભાવથી સાંભળે તો મા Brahmacharini જરૂર અસીમ કૃપા તેના પર વરસાવે છે. તો મારા પ્રિય ભક્તજનો, કથાને અંત સુધી સાંભળવા માટે વિનંતી. કથાને અંત સુધી જરૂર સાંભળજો. મા બ્રહ્મચારિણીની કૃપા મેળવવા માટે કમેન્ટ બોક્સમાં જય મા Brahmacharini જરૂર લખજો. હવે સાંભળીએ આપણે મા બ્રહ્મચારિણીની કથા. બોલો મારી સાથે પ્રેમથી, જય મા Brahmacharini. બહુ સમય પહેલાની આ વાત છે. ભારત વર્ષની પવિત્ર વસુંધરા પર જ્યાં દરેક કણ કણમાં ઈશ્વરનો વાસ છે, તો ત્યાં એક એવો ભક્ત રહેતા હતા. તેનું નામ હતું દેવવ્રત. દેવવ્રત એક સાધારણ મનુષ્ય, પણ એનું હૃદય અસામાન્ય શ્રદ્ધા અને ભક્તિથી ઓતપ્રોત હતું. એ મા બ્રહ્મચારિણીનો અનન્ય ઉપાસક હતા. નિત્ય રોજ વહેલી સવારે પ્રાતઃકાળે ઉઠીને કલકલ વહેતી નદીમાં નદીના જળમાં સ્નાન કરીને એ તેની ઝૂંપડી પાસે બનેલા નાના એવા મંદિરની મૂર્તિ સામે બેસીને પૂજા પાઠ કરે. એની પૂજામાં કોઈ દેખાવ કે આડંબર ન હોય, બસ હતું તો માત્ર એક નિસ્વાર્થ નિશ્ચલ પ્રેમ અને અગાઢ વિશ્વાસ, જે તેના રોમ રોમમાં સમાયો હતો. નવરાત્રિનો પાવન પર્વ એના માટે વર્ષનો સૌથી મહત્વપૂર્ણ સમય હતો. નવ દિવસમાં તેની તપસ્યા વધારે ગહન થતી જતી. પહેલા દિવસથી જ એ કઠોર વ્રત આરંભ કરી દે અને બીજા દિવસથી જ્યારે મા બ્રહ્મચારિણીની વિશેષ પૂજા થતી હોય તો એની આંખોમાં એક અદ્ભુત ચમક હોય. એ કલાકો સુધી નિર્મળ દ્રષ્ટિથી માને શાંત, સૌમ્ય અને તપસ્વીની રૂપને નિહાળ્યા કરે. માનો એક સ્વયં કે એની આત્મામાં મા Brahmacharini એની આત્મામાં ઉતરી ગયા હોય. માનો કે સ્વયં માં એની આત્મામાં ઉતરીને તેને એમના દિવ્ય તેજથી ભરી દેતા હોય. તેનું જીવન શાંત, સરળ અને સંતોષપૂર્ણ હતું. તેની પત્ની રાધા અને બે નાના બાળકો રિયા અને રવિ તેના જીવનના સુખદ બગીચાના ફૂલ હતા. દેવવ્રત એક નાનો ખેડૂત હતો, જે મહેનત અને ઈમાનદારીથી પરિવારનું ભરણ પોષણ કરતો હતો. ગામમાં તેની ખ્યાતિ એક સજ્જન અને ધર્માત્મા પુરુષના રૂપમાં હતી. બધા જ તેને પ્રેમ કરે અને લોકો તેને સન્માન કરે, પણ નિયતિને કંઈ બીજું જ મંજૂર હતું. જીવનની રસધારામાં ક્યારે ભીષણ ભવંડરમાં બદલી જાય, જીવન આપણું ક્યારે ભવંડરમાં બદલી જાય એ કોઈ નથી જાણતું. દેવવ્રતના જીવનમાં પણ આવું જ થયું. દેવવ્રતના જીવનમાં પણ એક દિવસ અચાનક સંકટોનો પહાડ તૂટી પડ્યો. આ સ્થિતિ એટલી વિકટ અને દર્દનાક હતી કે અચાનક જો કોઈ મનુષ્ય પર આવી વિકટ પરિસ્થિતિ આવે તો સાધારણ મનુષ્યનું હૃદય ફાટી જાય. પહેલો વજ્રઘાત ત્યારે થયો દેવવ્રત પર કે તેના ખેતરમાં લગાતાર ત્રણ વર્ષ સુધી ભયંકર સૂકો કાળ પડ્યો. ખેતરના પાક સુકાઈ ગયા, ધરતી ફાટી ગઈ અને કુવા તળાવો પણ ખાલી થઈ ગયા. જીવન ગુજરાનનું માત્ર એક સાધન ખેતી હતું, એ છીનવાઈ ગયું. ભૂખ અને ગરીબીએ ઘરનો દરવાજો ખખડાવ્યો. છતાં પણ દેવવ્રતે હિંમત ન હારી. એણે તેની બધી જમા પૂંજી વાપરી નાખી, પછી કર્જ લીધો, પણ પ્રકૃતિનો પ્રકોપ હતો તે કંઈ થોભ્યો નહીં. હજી પણ દેવવ્રત કહે છે, માં, આ કેવી પરીક્ષા છે? અક્ષર માની મુક્તિ મૂર્તિ સામે દેવવ્રત હંમેશા માની મૂર્તિ સામે બેસીને મા સાથે વાત કરે. એની આંખોમાં પાણી આવી જતું, પણ તે વહેવા ના દેતો, એમ વિચારીને કે માને મારું રડવાનું પસંદ નહીં આવે. હજી એ આ વિપદા સંકટમાંથી ઉભરવાનો રસ્તો શોધી જ રહ્યો હતો કે એક દિવસ એક ભયાનક મહામારીએ એના ગામને ઝપેટમાં લીધું. એ રોગ બીમારી એટલી ક્રૂર હતી કે કોઈને સમજવાનો સમજવાનો મોકો જ ન મળ્યો. ગામના ગામ ખાલી થઈ ગયા અને આ મહામારીની ઝપેટમાં આવી ગયા. દેવવ્રતનો ખુશખુશાલ નાનો પરિવાર, પહેલા એની પત્ની રાધા અને પછી તેના નાના પ્યારા બાળકો પણ ઝપેટમાં આવી ગયા. દેવવ્રત કહે, નહીં નહીં માં, એ માં, આ તમે શું કરી રહ્યા છો? આમ ચીખી ઉઠે છે. દેવવ્રતનું હૃદય ફાટી રહ્યું હતું. એક એક કરીને દેવવ્રતે તેના જીવનના આધારને તડપતા તડપતા મરતા જોયા. બાળકો અને પત્નીને તડપીને મરતા જોયા. રાધા એની જીવન સંગીની, જેને સુખ દુઃખમાં તેનો સાથ આપ્યો હતો, એ પણ આ દુનિયા છોડીને ચાલી ગઈ અને તેના બાળકો રિયાની ખિલખિલાહટ, રવિની માસૂમ નાદાનીઓ, બધું જ એક ભયાવહ સન્નાટામાં બદલાઈ ગયું. દેવવ્રત એના મૃત શરીરને એની બાહોમાં ભરીને કલાકો સુધી રડતો રહ્યો. તેનું હૃદય અપાર કષ્ટ, અપાર દુઃખ, અપાર પીડાથી ભરાઈ ગયું હતું. એવું દુઃખ કે એ કોઈને કહી શકતો ન હતો, કારણ કે હવે એની પાસે કોઈ સાંભળવા વાળું બચ્યું જ ન હતું. ગામવાળા પણ મહામારીના ભયથી દૂર રહેતા હતા અને ઉપરથી એની કિસ્મતને જોઈને બધા જ તેને મનહૂસ સમજવા લાગ્યા હતા. એક દિવસ એક દિવસમાં જ તેનો સંસાર ઉજડી ગયો. તેનું ઘર, જે ક્યારેક પ્રેમ અને ખુશીઓથી ભરેલું હતું, ખીલ્યું હતું, એ હવે એક દર્દનાક સુનકારમાં બદલાઈ ગયું. એક દર્દનાક સુનકાર અખાડો બની ગયું. દિવાલો પર હજી પણ તેના નાના બાળકોના ચિત્રેલા ચિત્ર હતા. રાધાની સાડીમાં હજી પણ તેની સુગંધ હતી. આ બધું માત્ર હવે તેને પીડા આપી રહ્યું હતું. એ એકલો પડી ગયો, એટલો એકલો કે તેની આત્માનો કણ કણ ચીખી રહ્યો હતો. તેનું શરીર સુકાઈને કાંટો બની ગયું. ભૂખ, તરસ અને ભયંકર પીડાએ તેને અંદરથી ખોખલો કરી નાખ્યો. રાતો રાત જાગતો, રાત એની જાગીને વીતતી, દિવસ શૂન્યમાં વીતતો. ક્યારેક ક્યારેક એને એવું લાગતું કે તેની ધીરજ જવાબ આપી રહી છે, તેની ધીરજ હવે જવાબ આપી જ દેશે. એ બધું જ છોડીને ક્યાંક દૂર ચાલી જાય છે કે પછી તે તેના પ્રાણ ત્યાગી દે, આવો વિચાર કરે છે. પણ પછી એને યાદ આવે માં બ્રહ્મચારીની પ્રતિમા, તેમની શાંત મુદ્રા. એ મૂર્તિ જોઈને એના મનમાં એક ધીમો પ્રકાશ ઝગમગતો હતો અને બોલતો કે ના, હું હાર નહીં માનું. માં બ્રહ્મચારીણી મારી પરીક્ષા લઈ રહ્યા છે. એ મારી શ્રદ્ધાની પરીક્ષા લઈ રહ્યા છે, કસોટી કરી રહ્યા છે. જગત જનની માં Brahmacharini દિવ્ય લોકમાં કૈલાસના સુરમ્ય શિખરોમાં બિરાજમાન હતા. તેમની આંખોમાં પણ સંપૂર્ણ બ્રહ્માંડનું જ્ઞાન અને કરુણા સમાયેલી હતી. સહસ્ત્ર મિલ દૂર પૃથ્વી પર તેમની તેમના એ અનન્ય ભક્ત દેવવ્રતની અનહદ પીડા અને આંસુને માં સ્પષ્ટ રૂપથી જોઈ રહ્યા હતા. જ્યારે માએ દેવવ્રતને એક એક કરીને તેના પ્રિયજનોને ગુમાવતા જોયા તો એમની આંખોમાં પણ પાણી આવી ગયા. દિવ્ય આંસુ જે મનુષ્યના કષ્ટના કારણે છલકતા અને તેમનું હૃદય વિચલિત થઈ જતું. એક માનું હૃદય કેવી રીતે તેના બાળકની અગ્નિ પરીક્ષાથી તેના બાળકને અગ્નિ પરીક્ષાથી ગુજરતા જોઈ શકે અને શાંત રહી શકે? પણ મા Brahmacharini વિધિના બંધનમાં બંધાયેલા હતા. આ તો બ્રહ્માંડનો અટલ નિયમ હતો. તપસ્યા, ત્યાગ અને શ્રદ્ધા. તપસ્યા, ત્યાગ ત્યાગ અને શ્રદ્ધાની અગ્નિમાં તપ કરીને આત્મા શુદ્ધ અને બળવાન બને છે. માં જાણતા હતા કે દેવવ્રતની આ પરીક્ષા તેમના તૂટવા માટે નહીં, પણ તેને વધારે દ્રઢ બનાવવા માટે છે. તેના મુખમાં કઠોરતા હતી, એક અલૌકિક દ્રઢતા, જે તેમના Brahmacharini સ્વરૂપનું અભિન્ન અંગ હતું. માનું હૃદય કઠોર થઈ ચૂક્યું હતું. નહીં, કઠોર એટલે કે એવું કઠોર નહીં કે માની અંદર દયા ન હતી, પણ કઠોર એટલા માટે કે તેને સર્વોચ્ચ જ્ઞાન અને ન્યાયના પથમાં અટલ રહેવાનું હતું. માં જાણતા હતા કે જો એ હમણાં હસ્તક્ષેપ કરશે તો દેવવ્રતની તપસ્યા અધૂરી રહી જશે અને તેને પરમ આનંદ અને આત્મા જ્ઞાનથી વંચિત રહી જશે. દેવવ્રત જે અતઃ અપાર પીડા બાદ પછી જ પ્રાપ્ત થાય છે. માં જાણતા હતા કે એ હમણાં જો હસ્તક્ષેપ કરશે તો દેવવ્રતની તપસ્યા અધૂરી રહી જશે અને તેને પરમ આનંદ અને આત્મા જ્ઞાનથી તે વંચિત રહી જશે. પીડા બાદ જ આ પ્રાપ્ત થાય છે. માં પૃથ્વી પરના મનુષ્યની પીડા, તેની ક્ષણ માત્રની ખુશીઓ અને અનંત દુઃખો જોતા રહેતા હતા. મનુષ્યનું જીવન જ એક તપસ્યા છે. માં અક્ષર તેના મનમાં કહેતા કે તે પ્રેમ કરે છે અને ગુમાવે છે, ફરી પ્રેમ કરે છે, નિર્માણ કરે છે, નષ્ટ થાય છે, ફરી નિર્માણ કરે છે. આ ચક્ર તો ચાલ્યા કરે છે અને આ ચક્રમાં આત્માનો વિકાસ થાય છે. માની દિવ્ય વાણી ગુંજે છે કે જે સાચું તપ કરે છે, શ્રદ્ધાના માર્ગ પર ચાલે છે, એને ભય નથી લાગતો. એને ખબર હોય છે કે કષ્ટ એક અવસર છે, દરેક ચુનૌતી એક સીડી છે. તેમની આંખોમાંથી વહેતા આંસુ એ એક દિવ્ય શક્તિમાં બદલી જાય છે, જે અદ્રશ્ય રૂપથી દેવવ્રતને શક્તિ પ્રદાન કરતી હતી. દેવવ્રતનું શરીર દુર્બળ થઈ ગયું હતું. ગામના લોકો તેને પાગલ સમજવા લાગ્યા હતા. એ એના ઉજ્જડ ઘરમાં બેસી રહેતો અને બસ માના ફોટાને જોયા કરે. તેણે ખાવા પીવાનું લગભગ છોડી જ દીધું હતું. બસ ક્યારેક ક્યારેક પાણી પીવે. તેની તપસ્યા હવે વધારે કઠોર થઈ હતી. દરેક દિવસે એ એ જ નાના મંદિરમાં જતો, જ્યાં તેની પત્ની અને બાળકોને અંતિમ વાર તેણે જોયા, અને કલાકો આંખો બંધ કરીને મા બ્રહ્મચારીણીનું ધ્યાન કરે. તેની વાણીમાંથી હવે શ્લોક પણ નીકળતા ન હતા, માત્ર તેના હૃદયમાંથી માનું મૌન ઉઠતું હતું. હે માં, હે માં! તેના હૃદયનો પોકાર બસ આવો જ હતો. પછી આવ્યો નવરાત્રિનો પાવન પર્વ. આ વખતે નવરાત્રિના આગમન પર પણ દેવવ્રતના મનમાં કોઈ ઉત્સાહ ન હતો, ના ઉમંગ હતો. પાછલી નવરાત્રિમાં તેના બાળકો અને તેની પત્ની એટલા ખુશ હતા કે રિયાએ તો માં માટે નાની એવી ચૂંદડી શણગારી હતી અને રવિએ ફૂલોથી મંદિર સજાવ્યું હતું. એ યાદોથી એના હૃદયમાં અપાર કષ્ટ ભરાઈ ગયું. દેવવ્રત જાણતો હતો કે આ પીડા એ કોઈને કહી શકતો ન હતો. એ માત્ર એટલું જાણતો હતો કે બસ હાર નથી માનવાની, આ જ એની તપસ્યા હતી. આ ગહન અપાર પીડામાં પણ માની આરાધના કરવી. પહેલો દિવસે પહેલા દિવસે શૈલપુત્રી માના ચરણ પૂજતા એના હોઠ સુકાઈ ગયા હતા. આંખમાંથી આંસુનો સમુદ્ર ઉમટી રહ્યો હતો. તેનું મન વારંવાર ડોલતું હતું કે શું હજી પણ શ્રદ્ધા રાખી શકું છું માં, આટલું બધું થયા પછી પણ? પણ પછી માની પ્રતિમા તેને શાંત કરી દેતી હતી. બીજા દિવસે જ્યારે મા બ્રહ્મચારિણીની વિશેષ પૂજા થઈ તો દેવવ્રતે તેને પોતાને પૂરી રીતે માના ચરણમાં સમર્પિત કરી દીધું. એ તેના જીવનના મીઠા દિવસને યાદ કરે જ્યારે એ ઉત્સાહમાં Brahmacharini માનું વ્રત રાખતો હતો. આજે તો એની પાસે ના પત્ની છે, ના બાળકો હતા, ના ધન હતું અને ના અન્ન હતું. બસ હતું તો માત્ર ભાંગી પડેલું હૃદય અને મા પરનો અતૂટ વિશ્વાસ, શ્રદ્ધા. એ મોડે સુધી રાતમાં મંદિરમાં બેસી રહે, આંખમાં આંસુ ભરીને પણ વાણીમાં માનું નામ. એણે પોતાની જાતને કહ્યું, માં, તમે મને બધું જ દીધું હતું અને હવે તમે બધું જ લઈ લીધું, પણ એક વસ્તુ તમે મારી પાસેથી ક્યારેય નહીં છીનવી શકો અને એ છે તમારા પરનો મારો વિશ્વાસ. આ મારું તપ, મારી પ્રતિજ્ઞા છે કે જ્યાં સુધી મારામાં શ્વાસ છે ત્યાં સુધી હું તમારું નામ જપતો રહીશ. દિવસ વીતતા ગયા. નવરાત્રીનો ત્રીજો, ચોથો, પાંચમો દરેક દિવસ દેવવ્રતનું શરીર સુકાતું ગયું, પણ એની આત્મા વધારે અધિક ને અધિક દ્રઢ બનતી જતી હતી. એ તેની દરેક પીડાને, તેના દરેક આંસુને, તેના દરેક શ્વાસને માના ચરણોમાં અર્પણ કરે. ગામના અમુક દયાળુ લોકોએ તેને ભોજન આપવાની કોશિશ કરી, પણ દેવવ્રતે વિનમ્રતાથી ના કહી. તેનું વ્રત હવે માત્ર અન્ન જળ ત્યાગ કરવાનું જ ન હતું, પરંતુ તેનું વ્રત સંસારના મોહમાંથી મુક્ત થવાનું હતું. તેની તપસ્યા આંતરિક હતી. તેની આત્માની શુદ્ધિથી તપસ્યામાં Brahmacharini તેના દિવ્ય લોકથી હસી રહ્યા હતા. માની આંખમાંથી હવે આંસુ નહીં માની આંખમાંથી હવે આંસુ નહોતા વહેતા, પરંતુ એક દિવ્ય પ્રકાશ નીકળી રહ્યો હતો. માએ વિચાર્યું કે મનુષ્યનું હૃદય કેટલું અદ્ભુત છે. એ કેટલી પીડા સહન કરે છે અને છતાં પણ શ્રદ્ધા અને પ્રેમથી પ્રેમને છોડતો નથી. માની કઠોરતા હવે પીગળવા લાગી હતી, કેમ કે દેવવ્રતે એની પરીક્ષા પૂરી કરી લીધી હતી. તેણે સાબિત કરી દીધું હતું કે તેની શ્રદ્ધા અટલ છે, તેની તપસ્યા અવિચલ છે. અંતે નવરાત્રીનો છેલ્લો દિવસ આવી ગયો, નવમીનો પાવન દિવસ. દેવવ્રત હવે એક હાડપિંજર બનીને રહી ગયો હતો. મંદિરમાં બેઠો હતો. તેની આંખો બંધ હતી. હોઠ ધીરે ધીરે ગુંજતા હતા, બોલતા હતા, હે મા Brahmacharini, હે મા બ્રહ્મચારિણીનો જાપ કરી રહ્યા હતા. તેનું શરીર ભૂખ અને કમજોરીથી કંપી રહ્યું હતું, પણ આ એના મનમાં એક અદ્ભુત શાંતિ હતી. એક વિજય જીતવાનો, એક વિજય મેળવવાનો ભાવ હતો. એને લાગી રહ્યું હતું કે માનો આજે તેની તપસ્યા પૂરી થવાની છે. અને ત્યારે એક અલૌકિક પ્રકાશથી પૂરું મંદિર ઝગમગવા લાગ્યું. એ પ્રકાશ એટલો બધો તેજ હતો કે દેવવ્રતની દેવવ્રતને તેની આંખો ખોલવામાં પણ ડર લાગતો હતો. તેના કાનમાં એક દિવ્ય અને મધુર મમતામય વાણી ગુંજી, જેણે તેના રોમ રોમમાં કંપન છૂટાવી દીધું. ઉઠ મારા પુત્ર દેવવ્રત, ઉઠ, તારી આંખો ખોલ. દેવવ્રતે ધીરે ધીરે એની આંખો ખોલી. સામે જ્યાં મા બ્રહ્મચારિણીની મૂર્તિ હતી ત્યાં એક દિવ્ય સ્વરૂપવાળી દેવી ઊભા હતા. એના મુખમાં એક અનંત કરુણા હતી, આંખોમાં બ્રહ્માંડનો પ્રેમ અને શક્તિ સમાયેલી હતી. તેમના શ્વેત વસ્ત્રથી એક અદ્ભુત આભા નીકળી રહી હતી અને તેમના હાથમાં કમંડળ અને જપમાળા હતી. આ સ્વયં માં Brahmacharini હતા. માનું આ અલૌકિક રૂપ જોઈને દેવવ્રત એના ગોઠણ ભર પડી ગયું. તેના મોંમાંથી, એના મુખમાંથી શબ્દ નીકળી રહ્યા ન હતા. બસ એની આંખોમાંથી આંસુની ધારા વહી રહી હતી. આ આંસુ દુઃખના ન હતા, આ તો આનંદના આંસુ હતા, શ્રદ્ધાની પરાકાષ્ઠાના આંસુ હતા. માં, માં, મારી માં, બસ આટલું જ દેવવ્રતના મુખમાંથી શબ્દ નીકળી રહ્યા હતા. મા બ્રહ્મચારિણીએ એના દિવ્ય હાથથી દેવવ્રતને ઊભો કર્યો. માના સ્પર્શથી બધા કષ્ટ, શરીરની દુર્બળતા બધું જ મટી ગયું. તેના શરીરમાં એક નવી ઉર્જાનો સંચાર થયો. તેના હૃદયમાં એક અદ્ભુત શાંતિ ભરાઈ ગઈ. માએ તેને પ્રેમથી જોયો અને કહ્યું, હે મારા પુત્ર, તે તારી તપસ્યા પૂરી કરી છે. મેં તારી દરેક પીડા જોઈ છે, તારા દરેક આંસુને અનુભવ્યા છે. મારું હૃદય પણ તારા કષ્ટથી વિચલિત થયું છે, પણ વિધિના બંધનમાં બંધાયેલી હોવાના કારણે સીધો હસ્તક્ષેપ હું ન કરી શકું. આ તારી અગ્નિ પરીક્ષા હતી અને તું એમાં ખરો ઉતર્યો છે. માની વાણીમાં અનંત મમતા હતી. એ દેવવ્રતના હૃદયને ઠંડક આપી રહી હતી. દેવવ્રત કહે છે, માં, મેં એવું ક્યારેય વિચાર્યું ન હતું કે માં તમે મને દર્શન આપશો. હું તો માત્ર તમારું નામ જપી રહ્યો હતો, કેમ કે તમારા સિવાય મારું કોઈ નથી. માં બ્રહ્મચારિણીએ મધુર હાસ્ય કરતા કહ્યું, કે તે એમ વિચાર્યું કે તારી પાસે કોઈ નથી, તો પુત્ર, જેણે મને તેના હૃદયમાં વસાવી હોય એની પાસે ભલા કેમ કોઈ ન હોય? હું સદાય તારી સાથે હતી. તારા દરેક ડગલે ને પગલે, દરેક આંસુમાં મેં તને ક્યારેય એકલો નથી છોડ્યો. જે કષ્ટ તે સહન કર્યા છે એ તારી આત્માને શુદ્ધ કરવા માટે હતા, તને આ સંસારમાંથી ઉપર ઉઠાવવા માટે હતા. આ તારી તપસ્યાનું પરિણામ છે કે આજે કે તું આજે સત્યનો અનુભવ કરી રહ્યો છે. માની વાણી એક શાશ્વત અને સત્યથી ગુંજી ઉઠે છે, જે માત્ર દેવવ્રત માટે નહીં પણ સમસ્ત માનવ જાતિ માટે એક સંદેશ આપે છે. માની આંખોમાંથી તેજ નીકળી રહ્યું હતું. દેવવ્રત, સાંભળ મારા પુત્ર, આ વાતને તારા હૃદયમાં ઉતારી લેજે. જે જે પણ સાચા મનથી તપ કરે છે, જે પણ સાચી શ્રદ્ધાથી મને યાદ કરે છે, મારું સ્મરણ કરે છે અને ક્યારેય હારનો સામનો કરતો ક્યારેય હારનો સામનો કરવો પડશે નહીં. જે પણ સાચા મનથી તપ કરે છે, જે પણ સાચી શ્રદ્ધાથી મને યાદ કરે છે, મારું સ્મરણ કરે છે, એને ક્યારેય હારનો સામનો કરવો નહીં પડે. માએ દેવવ્રતના માથા ઉપર હાથ મૂક્યો. સંસારમાં તો કષ્ટ આવશે, વિપદાઓ આવશે, ચુનૌતીઓ પણ આવશે. જીવન ચુનૌતીનો સંગમ છે, પરંતુ જે આ ચુનૌતીઓથી ભરાઈ ગભરાઈને તેનો વિશ્વાસ છોડી દે છે એ હારી જાય છે. અને જે તેની શ્રદ્ધાને અડગ રાખે છે, જે દરેક પીડાને તપસ્યા સમજીને સહજ સ્વીકાર કરે છે, એ અંતે વિજય થાય છે. આ વિજય સંસારના સુખોની સમૃદ્ધિની નથી હોતી, પણ આ વિજય આત્માની હોય છે, મનની હોય છે, પરમ શાંતિની હોય છે. માં આગળ બોલ્યા કે તારા પરિવારની આત્માની શાંતિ, તારા પરિવારને આત્માને શાંતિ મળી ચૂકી છે. એ તારા તપના કારણે મોક્ષના માર્ગ પર અગ્રેસર થયા છે. તું હવે મુક્ત છે. હે મારા પુત્ર, જા અને આ સંદેશ સંસારમાં ફેલાવ, લોકો સુધી પહોંચાડ. લોકોને કહે કે શ્રદ્ધા અને તપસ્યાથી મોટી કોઈ બીજી શક્તિ નથી. જે સત્યના માર્ગ પર ચાલે છે, એ કષ્ટ સહન કરે છે, છતાં પણ એની આસ્થા નથી છોડતા અને અંતે મારો આશીર્વાદ પ્રાપ્ત થાય છે તેને, અને બે એ બધા બંધનોમાંથી મુક્ત થઈ જાય છે. આમ મારું વચન છે. આટલું કહીને માં બ્રહ્મચારિણીનું દિવ્ય સ્વરૂપ ધીરે ધીરે અલૌકિક અલોપ થવા લાગ્યું. ધીરે ધીરે પ્રકાશ પુંજમાં વિલીન થવા લાગ્યું. દેવવ્રત જોતો જ રહ્યો જ્યાં સુધી એ પ્રકાશ પૂરી રીતે અદ્રશ્ય ન થઈ ગયો. હવે એ મંદિરમાં માત્ર દેવવ્રત અને મા બ્રહ્મચારિણીની માટેની મૂર્તિ જ હતી. પણ હવે બધું જ બદલી ગયું હતું. દેવવ્રત હવે પેલા જેવો ભાંગી પડેલો, હારી ગયેલો મનુષ્ય ન હતો. તેની અંદર એક અદ્ભુત શક્તિનો સંચાર થઈ ગયો હતો. હવે તેના હૃદયમાં હવે ના કોઈ કષ્ટ હતું કે ના કોઈ અવસાદ, માત્ર હતો તો એક પરમ શાંતિનો અનુભવ, શાંતિનો દિવ્ય પ્રકાશ અને માના વચનોની અતૂટ શ્રદ્ધા. એની આંખો ખુલી ગઈ હતી, પણ એ માત્ર બહારનો સંસાર નહીં, પણ અંદરનું સત્ય પણ જોઈ રહ્યો હતો. ત્યાર પછી દેવવ્રતે માં બ્રહ્મચારીના સંદેશને ફેલાવવામાં એનું જીવન કાઢ્યું. તેણે ગામે ગામ જઈને કહ્યું અને પોતાની કથા સંભળાવી. માં બ્રહ્મચારિણીની ભક્તિનો પ્રચાર કર્યો, માના વચનોનો સાર સમજાવ્યો. લોકોની પીડાને દેવવ્રત સારી રીતે જાણે છે અને હવે એની શાંતિ અને તેજને હવે લોકો તેને દેવવ્રતની શાંતિ અને તેજને જોઈને આશ્ચર્ય પામે છે અને તેની કથા સાંભળી લોકોની આંખમાં આંસુ આવી જાય છે અને તેના મનમાં શ્રદ્ધા અને તપસ્યાનો માર્ગ અપનાવવા લાગે છે. પણ દેવવ્રતે છતાં પણ ધન ધાન્ય ન કમાયા અને ના એણે ફરી પરિવાર વસાવ્યો. તેનું જીવન માની ભક્તિમાં એણે વિતાવ્યું. તેના જીવનની બધી આસક્તિ સમાપ્ત થઈ ગઈ હતી. એ હવે શાંત, જ્ઞાની અને તપસ્વી સંત બની ગયો. તેની વાણીમાં માની મમતા હતી અને સ્પર્શમાં આશીર્વાદ હતા. તેણે દુનિયાને કહ્યું, બતાવ્યું કે સાચી તપસ્યા માત્ર શરીરની નથી હોતી, પણ કષ્ટોમાં પણ વિશ્વાસને અડગ રાખવો પડે છે અને સાચી વિજય માત્ર ધન અને સામ્રાજ્ય પર નહીં, પરંતુ પોતાના મન અને આત્મા પર હોય છે. આ કથા તપ, શ્રદ્ધા અને વિજયનો એવો શાશ્વત સંદેશ આપે છે કે જે યુગો યુગો સુધી માનવ જાતિને માર્ગદર્શન કરતો રહેશે. આ કથા આપણને શીખવાડે છે કે જીવનમાં ભલે ગમે તેટલા મોટા સંકટ આવી જાય, ભલે ગમે તેટલી ગહન પીડા, કષ્ટ, પીડા, દુઃખ હોય, પણ જો આપણે સાચા મનથી આપણા આરાધ્ય કુળદેવતા પર વિશ્વાસ રાખીએ અને તપસ્યા આપણે જારી રાખીએ, મતલબ કે આપણે તપસ્યા ચાલુ રાખીએ, તો આપણે ક્યારેય હારનો સામનો નહીં કરવો પડે. કેમ કે અંતે સ્વયં જગત જનની માં Brahmacharini આપણને દિવ્ય દર્શન આપીને કષ્ટ અને પીડાથી મુક્ત કરાવશે અને પરમ વિજયનો માર્ગ બતાવશે. મિત્રો, આ વિડીયોમાં માતા બ્રહ્મચારિણીની પાવન કથા અહીં સમાપ્ત થાય છે. હું મા બ્રહ્મચારિણીને પ્રાર્થના કરું છું કે હે મા Brahmacharini, તમારી કૃપા સદાય તમારા ભક્ત પર રાખજો, તમારા બધા ભક્ત પર રાખજો. તમારા જીવનમાં સદાય સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય. આ વિશેષ દિવસ આપણને ભક્તિભાવથી ભરી દે છે અને સાથે આપણા જીવનમાં એકાગ્રતાને પ્રેમની આસ્થાનો સંદેશ લઈને આવે છે. નવરાત્રિના બીજા દિવસની કથા સાંભળવા માટે મિત્રો હૃદયથી ધન્યવાદ. માં તમારા બધા જ દુઃખ કષ્ટ દૂર કરે, સુખ, સમૃદ્ધિ, શાંતિ, સારું આરોગ્ય પ્રદાન કરે એવી પ્રાર્થના સાથે હું મારી વાણીને વિરામ આપું છું. કોમેન્ટ બોક્સમાં માનું નામ લખી અને ભક્તિ વ્યક્ત જરૂર કરજો, જેથી તમારી કોમેન્ટ વાંચી અને બીજા લોકોના મનમાં પણ ભક્તિ ભાવ ઉત્પન્ન થાય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.